Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ એક, ધાર્મિક સામાજિક જાગૃતિ, ભાગ બે, આજે આપણો બીજો લેક્ચર છે. વિદ્યાર્થી મિત્રો, પહેલા લેક્ચરની અંદર આપણે રાજા રામમોહન રાય વિશે જોયું કે જેમણે બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. ત્યાર પછી આપણે જોયું દયાનંદ સરસ્વતીએ કે જેમણે આર્ય સમાજની સ્થાપના કરી હતી. આજે આપણે જોવાનું છે રામકૃષ્ણ પરમહંસ વિશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિંધર અને બધા જ ધર્મના સત્યને પામનાર સંત અને સુધારક હતા. આપણે જોઈએ તો કે ભાઈ ભારતીય સંસ્કૃતિને જો ટકાવી રાખવા માટે અને જો કોઈ જ્યોતિંધર જો એની અંદર કહેવાય, એમ કહેવાય ને કે આમ ધુરંધર જો કોઈ કહેવાય તો રામકૃષ્ણ પરમહંસ હતા. અને સાથે સાથે તમામ ધર્મને જે વસ્તુ સત્ય છે એમને સુધી પહોંચનાર, એમને પામનાર, એમને મેળવનાર જો કોઈ સંત હોય તો એ રામકૃષ્ણ પરમહંસ. અને ખાસ કરીને કહીએ તો કે ભાઈ લોકોને ઉપદેશ આપીને ઘણા બધા લોકોનું જીવન પણ એમને બદલાવી નાખ્યું હતું. ઘણા બધા લોકોના જીવન ધોરણની અંદર એમને સુધારો કરેલો જોવા મળે છે. રામકૃષ્ણ પરમહંસનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. તેમને બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિમાં રસ હતો. આ રામકૃષ્ણ પરમહંસ નાના એવા હતા ત્યારથી જ એમને જે છે કહેવાય ને કે ધર્મની સાથે ધાર્મિક પ્રવૃત્તિમાં ખૂબ રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. આપણને ખબર છે કે પશ્ચિમ બંગાળમાં એક મા કાલી માનું મંદિર આવેલું છે. આ કાલી માતાના મંદિરના આ રામકૃષ્ણ પરમહંસ જે છે પૂજારી હતા. ખાસ કરીને કહું તો એમના ઉપાસક પણ જે છે જોવા મળતા હતા. તેમણે ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો હતો. ઈશ્વરને મેળવવા માટે એમણે અનેક જે છે કહેવાય ને કે ભાઈ પ્રયત્ન જે છે કરેલા છે. તેમના શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા. પોતાનું જીવન જે છે એ શુદ્ધ અને પવિત્ર હતું. આ માટે એમની પાસે ઉપદેશ લેવા માટે અનેક લોકો જે છે એમની આગળ આવતા હતા. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક અને સામાજિક સુધારકો સાથે તેમની મુલાકાત થઈ હતી. વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં જ જોયું પહેલાં લેક્ચરમાં દયાનંદ સરસ્વતી, પછી સાથે આપણે જોયું તો કે ભાઈ કેશવચંદ્ર સેન પણ આ રામકૃષ્ણ પરમહંસની મુલાકાતે ગયેલા જોવા મળે છે. પાશ્ચાત્ય પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદા થઈ. આપણે જોઈએ કે ભાઈ પશ્ચિમી સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિની ઘણા બધા લોકો ઉપર અસર થઈ હતી. આના લીધે પોતાની જે મૂળ ભારતીય સંસ્કૃતિ છે એ લોકો ભૂલી ગયા હતા. પણ રામકૃષ્ણ પરમહંસના બોધથી, એટલે કે એના ઉપદેશથી, એના માર્ગદર્શથી માર્ગદર્શનથી ઘણા બધા લોકો પોતાના મૂળ ધર્મની અંદર, પોતાની મૂળ સંસ્કૃતિની અંદર પાછા જે છે આવી ગયા હતા. પાછી જે એનામાં શ્રદ્ધા જે છે એ પુનઃ પેદા થયેલી જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એમનો ફોટો જોઈ લઈએ.
એકદમ સાદું જીવન જોવા મળે છે ફોટા ઉપરથી આપણને. અને અત્યારે આપણે જોઈએ છીએ કે લોકોનું જીવન કેવું છે, સાધુ સંતોનું જીવન કેવું છે. આ વિદ્યાર્થી મિત્રો ફોટો છે રામકૃષ્ણ પરમહંસનો. હવે આપણે સહેજ જોઈ લઈએ તો કે ભાઈ રામકૃષ્ણ પરમહંસના એક શિષ્ય છે કે જે તમને બધાને ખબર છે, સ્વામી વિવેકાનંદ. એમના વિશે હવે આપણે જોઈએ તો કે સ્વામી વિવેકાનંદ નરેન્દ્રનાથ દત્ત, એમનો જન્મ જે છે આપણે જોઈએ તો કે ઈસવીસન અઢારસો ત્રેસઠમાં થયેલો જોવા મળે છે અને એમનું નિર્વાણ એટલે કે મૃત્યુ જે છે ઓગણીસો ને બેમાં. હવે આપણે જોઈએ તો કે નરેન્દ્રનાથ દત્ત નામના બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા. સ્નાતક એટલે કે ભાઈ કોલેજ પૂરી કરેલી, તો કે ભાઈ ભણેલો ગણેલો વ્યક્તિ જે છે એ રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવે છે. રામકૃષ્ણે નરેન્દ્રની જ્ઞાન પીપાસાની તૃપ્તિ કરી. એટલે કે ભાઈ આ રામકૃષ્ણ પરમહંસે તો કે ભાઈ એમના શિષ્ય બનવું હતું આ નરેન્દ્રનાથને, તો કે ભાઈ એમની જે છે ધાર્મિક નોલેજ કેટલું છે એમની જે છે એ પરીક્ષા કરે છે. નરેન્દ્ર રામકૃષ્ણ શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરીને સ્વામી વિવેકાનંદ નામ ધારણ કરી ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા. આ નરેન્દ્ર જે છે કહેવાય ને કે રામકૃષ્ણના શિષ્ય બની ગયા પછી પોતાના જે કાંઈ પણ જે છે એ કહેવાય ને કે સંન્યાસ માટે આખો આમ કહેવાય ને કે ભગવો વેશ ધારણ કરી લીધો અને પછી એનું નામ જે છે એમણે સ્વામી વિવેકાનંદ ધારણ કરી લીધું. અત્યારે આપણે કોઈ પણ કહેવાય ને કે ભાઈ ભારતનો નાગરિક તો ઠીક છે, પણ વિશ્વનો તમામ નાગરિક જે છે એ આ સ્વામી વિવેકાનંદને જે છે ઓળખતો હશે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના એટલે કે ભાઈ ધર્મના ઊંડા અભ્યાસી જે છે આ બને છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કે ભાઈ આમનો ફોટો છે, દરેક જગ્યાએ આપણે આનો ફોટો જે છે ખાસ કરીને સ્કૂલ છે, ઓફિસો ઘણા બધાની છે, મંદિરોની અંદર આપણને આ ફોટો જે છે જોવા મળતો, આપણા ઘરની અંદર પણ જોવા મળતો હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ એમના વિશે તો કે ભાઈ સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો. સ્વામી વિવેકાનંદે લોકોને શું કીધું ભાઈ કે જે લોકો દુઃખી છે એમની સેવા કરો, માનવ સેવા એ જ પ્રભુ સેવા, એમનો એ મંત્ર હતો. આ માટે એમણે કીધું કે ભાઈ ઈશ્વરના દર્શન કરવાનો જે છે એ તમારે જો મોકો જોતો હોય તો દુઃખી માનવોની સેવા કરો, ઈશ્વર તમને જે છે ચોક્કસ જે છે તમને દર્શન આપશે. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. ખાસ કરીને આપણે વાત કરીએ તો કે મોટા ભાગે એમનું જે માર્ગદર્શન હતું યુવાનોને લગતું હતું. આ માટે ભારતીય યુવાનોની અંદર આપણે ખાસ કરીને જોઈએ તો કે ભાઈ તેમના ભવિષ્ય માટે ઘણા બધા એમને ઉદ્દે આમ કહેવાય ને કે ઉપદેશો જે છે આપેલા છે. તેમણે ઈસવીસન અઢારસો ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સના યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી. અઢારસો ત્રાણુંની અંદર આપણે જોઈએ તો કે ભાઈ અમેરિકાના શિકાગો શહેરની અંદર એક આખી જે છે વિશ્વને ધર્મ પરિષદની જે સભા ભરાણી હતી એમની અંદર આમ કહેવાય ને કે જોરદાર એમને જે છે પોતાનું વક્તૃત્વ જે છે ત્યાં વક્તવ્ય જે છે રજૂ કરેલું હતું. તેમાં તેમણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી હતી. એની અંદર એને જોરદાર ભાષણ આપ્યું અને ભારતીય સંસ્કૃતિની જે છે એમણે સમજ આપેલી હતી. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સના યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો હતો. ઘણા બધા દેશની અંદર, અમેરિકાની અંદર, યુરોપની અંદર, ચીન, જાપાન, ઘણા બધા દેશની અંદર ભારતીય સંસ્કૃતિનો જે છે એમણે પ્રચાર કરેલો જે છે જોવા મળે છે. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. ખાસ કરીને જોઈએ તો કે ભાઈ સ્વામી વિવેકાનંદ જે છે રાષ્ટ્રપ્રેમી પણ જે છે જોવા મળે છે. તેમણે ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર આપ્યું. ઘણા બધા લોકોનું આ નાનું એવું સૂત્ર એ જે છે જીવન ધોરણ બદલી નાખ્યું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આળસમાંથી બહાર આવી જાઓ. ખાસ કરીને મેં તમને કીધું હતું ને કે યુવાનો માટે જે છે એ જોરદાર ભાષણ આપતા હતા. આ યુવાનોને ભારત દેશના નાગરિકને મજબૂત બનાવવા જે છે એ માંગતા હતા. ઘણી બધી જગ્યાએ જે છે આપણને આ સૂત્ર જે છે જોવા મળે છે. આપણી તમે કોઈ પણ જ્ઞાતિની ઇનામ વિતરણ થાય ત્યારે એમાં નોટ્સ બુક આપે એની અંદર પણ જે છે આ નાનું એવું સૂત્ર લખેલું હોય છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ તેમણે ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધીની મંડળનું સૂત્ર આપ્યું. સ્વામી વિવેકાનંદે ઈસવીસન અઢારસો સત્તાણુંમાં પોતાના ગુરુના નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ આ સ્વામી વિવેકાનંદે અઢારસો ને સત્તાણુંમાં પોતાના ગુરુના નામ ઉપરથી એક સરસ મજાના મઠની જે છે સ્થાપના કરી હતી. એનું નામ હતું રામકૃષ્ણ મિશન મઠ. આ મિશને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. આ સંસ્થા સ્થાપવાનો માત્ર એક જ ઉદ્દેશ્ય હતો કે ભાઈ માનવોની સેવા કરવી. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જન સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રનો મિશને અમલ કર્યો. આ જે મિશન હતું એમનો માત્ર એક જ જે છે મંત્ર હતો કે જનસેવા એ જ પ્રભુ સેવા. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું અને દવાખાના દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવે છે. આપણે જોઈએ તો કે ભાઈ શાળાઓ ખોલી તો કે ભાઈ નાના નાના છોકરાઓને જે છે શિક્ષણ આપતા, ત્યાર પછી હોસ્પિટલો દ્વારા જે છે કહેવાય ને કે ભાઈ દર્દીઓની સેવા જે છે કરવામાં આવતી. આ મિશનની શાખાઓ ભારતમાં અને વિદેશમાં આજે પણ કાર્યરત છે. હાલમાં પણ જે છે આ સેવા જે છે એ જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ. આપણે સૌથી પહેલાં જોયું હતું કે ભાઈ રામકૃષ્ણ પરમહંસ, ત્યાર પછી આપણે જોઈએ સ્વામી વિવેકાનંદ. હવે આપણે જોઈએ તો કે ભાઈ ભારતની અંદર મુસ્લિમો પણ છે.
હિન્દુ અને મુસ્લિમ રાષ્ટ્ર કહેવાય ને કે રાષ્ટ્રીય એકતાનું પ્રતીક જે છે એ ગણવામાં આવે છે. તો કે એ સમયે મુસ્લિમ સમાજમાં પણ ઘણા બધા કહેવાય ને કે ભાઈ આંદોલનો થયા. કેવા? તો કે ભાઈ સુધારા માટેના. એની અંદર આપણે જોઈએ તો કે ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીયતુલ્લાહ જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. ઉત્તર પ્રદેશની અંદર અહમદ ખાન અને બંગાળની અંદર આપણે જોઈએ તો કે શરીયતુલ્લાહ જેવા લોકોએ તો કે ભાઈ આગળ આવીને એના સમાજની અંદર અને ધર્મની અંદર જે છે કહેવાય ને કે ભાઈ નવા વિચારોનો જે છે શરૂઆત કરી. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલી ઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. એમને ખાસ કરીને એમને એક નેતા હતા, તો કે એનું નામ હતું વલી ઉલ્લાહ. એમના ઉપદેશમાંથી એમણે જે છે પ્રેરણા મેળવેલી છે. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. આ મુસ્લિમ લોકો એવું જે છે કહેતા હતા કે ભાઈ આપણો ઇસ્લામ ધર્મ જે છે એ દૂષિત થઈ રહ્યો છે, આના લીધે જ ભારત ઉપર અંગ્રેજોએ જે છે શાસન સ્થાપ્યું છે, નહીંતર એ કહેવાય ને કે શાસન કરી શકે નહીં. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન ચલાવ્યું. તો કે પોતાના ધર્મ, ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત કરવા વહાબી આંદોલન ચલાવ્યું. વહાબી આંદોલન એટલે શું તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ મુસ્લિમ જે સમાજ છે એની એક શાખા, મુસ્લિમ જે આખો સમાજ છે એની એક શાખા કે જે સારું કાર્ય કરવા માટે કહેવાય ને કે ભાઈ પોતાની સંસ્કૃતિને અને ધર્મને જે છે મજબૂત કરવા માટે, એવો અર્થ થાય છે વહાબી આંદોલન જે છે કરે છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એની અંદર વહાબી આંદોલન બાદ થોડા મુસલમાનોમાં પાશ્ચાત્ય વિચારોનો પ્રભાવ વધતા અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું. હવે જોઈએ તો કે વહાબી આંદોલન શરૂ થયું એટલે કે ભાઈ અમુક જે થોડા ઘણા મુસલમાનો હતા એ જે છે પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવની અંદર આવ્યા, એટલે એની અંદર જે છે અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ જે છે એ વધે છે. ઉલેમાઓની રૂઢિચુસ્તતાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક તથા સામાજિક લાભોથી વંચિત રહ્યા. ઉલેમાઓનો અર્થ તમને કહી દઉં તો કે ઉલેમાઓ એટલે તમને કહી દઉં તો કે ભાઈ મુસ્લિમ સંત, મુસ્લિમ સમાજના સંત એને ઉલેમાઓ જે છે કહેવામાં આવે છે. હવે તો કે એની રૂઢિચુસ્તતાને લીધે શું થયું ભાઈ? તો કે મુસલમાનો જે છે અંગ્રેજી શિક્ષણ છે, પોતાની આર્થિક પરિસ્થિતિ છે, સમાજની અંદર થોડા ઘણા લાભોથી જે છે એ વંચિત રહી જાય છે. તેથી મુસલમાનોમાં શિક્ષિત અને મધ્યમ વર્ગનો ઉદય ઠીક ઠીક સમય સુધી થયો નહીં. જે મિડલ ક્લાસ હતો એમનો વિકાસ જે છે એ કહેવાય ને કે ભાઈ થોડે અંશે થયો, બહુ વધારે થયો નહીં. જેણે અંગ્રેજી શિક્ષણ લીધું, પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવમાં આવ્યા, તે પોતાનું જીવન ધોરણ જે છે સુધારી શક્યા. ત્યાર પછી જોઈએ તો કે સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. ઉમરાવ કુટુંબ એટલે કે અમીર કુટુંબની અંદર થયેલો હતો. તેની આર્થિક સ્થિતિ ખૂબ સારી એવી હતી. તેઓ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વખતે સરકારની કંપનીમાં નોકરી કરતા હતા અને તે વખતે કંપનીને વફાદાર રહ્યા હતા. અઢારસો સત્તાવનનો જે સંગ્રામ થયો ત્યારે અંગ્રેજોની કહેવાય ને કે ભાઈ કંપનીની અંદર, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની અંદર નોકરી કરતા હતા અને વફાદારી જે છે એમણે નિભાવી હતી. ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરમાં નિવૃત્ત પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદથી પ્રભાવિત થયા. આપણે જોઈએ તો કે ભાઈ અઢારસો ઓગણસિત્તેરમાં આ અહમદ ખાન જે છે એ નિવૃત્ત થાય છે અને પછી ત્યાંથી ઇંગ્લેન્ડ જાય છે અને ત્યાં જોયું તો કે ભાઈ એમની પશ્ચિમી જે સંસ્કૃતિની ઉદારમતવાદી એટલે કે સારા વિચારોના પ્રભાવ થયા. સારા વિચારો થતાં એના કહેવાય ને કે પોતાની અંદર જે છે એ પ્રભાવિત થઈ જાય છે. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવાનો આગ્રહ કર્યો. તેમણે કીધું ભાઈ કે મુસલમાનોને કીધું કે તમે બધા અંગ્રેજી શિક્ષણ લ્યો, તમારું જે પછાતપણું છે, જે ગરીબાઈ છે તે તમે દૂર કરો, આ તમારી જે રૂઢિચુસ્તતા છે તેને દૂર કરવાનો જે છે આગ્રહ કરે છે. તેમણે ઈસવીસન અઢારસો સિત્તેરમાં તહઝીબ ઉલ અખલાક નામનું સામયિક શરૂ કર્યું. અઢારસો સિત્તેરની અંદર એક સામયિક એટલે કે સમાચાર પત્ર શરૂ કરે છે, તેનું નામ છે તહઝીબ ઉલ અખલાક. હવે આપણે જોઈએ તો કે ઈસવીસન અઢારસો પંચોતેરમાં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. એમણે એક સરસ મજાની કોલેજની સ્થાપના કરી હતી અલીગઢની અંદર અઢારસો ને પંચોતેરમાં. આજે આપણે જોઈએ તો કે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરી મુસલમાનોને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કરાવ્યા. જે કાંઈ પણ આપણે જોઈએ તો કે ભાઈ અંગ્રેજીની અંદર સાહિત્ય હતું, વિજ્ઞાન જે કાંઈ હતું, સાયન્સ જે કાંઈ હતું, આ બધા જે કાંઈ પણ પુસ્તકો હતા એમનું ઉર્દૂમાં એમણે અનુવાદ કર્યો અને મુસલમાનોને પશ્ચિમી સંસ્કૃતિથી કહેવાય ને કે ભાઈ પરિચિત કરાવ્યા. તેમણે બુરખા પ્રથા અને બાળ લગ્નનો વિરોધ કર્યો અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી. એમણે પણ પોતાના જે કંઈ પણ બુરખા પ્રથા હતી, બાળ લગ્ન થતા હતા, વિધવા વિવાહ છે, સ્ત્રી કેળવણીને તે કહેવાય ને કે પ્રોત્સાહન જે છે આપે છે. આ બધા જે છે કહેવાય ને કે મુસ્લિમ સમાજની અંદર ઓગણીસમી સદીની અંદર પણ જે છે સુધારા જે છે કહેવાય ને કે ઘણા બધા જે છે આંદોલનો આપણને થયેલા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી જે છે રાખીએ છીએ. વારંવાર આ વિડીયોનો અભ્યાસ કરજો, કેમ કે આ પાઠ ખૂબ જ આપણી માટે અગત્યનો છે. પરીક્ષામાં ઘણા બધા માર્ક્સનો આની અંદરથી પૂછાય છે, માટે વારંવાર આ વિડીયોનું પુનરાવર્તન કરજો અને સાથે સાથે સ્વાધ્યાય પોથીમાં તમે પ્રશ્નો પણ લખતા જજો. જય હિન્દ, જય ભારત.